આગામી પંદર સપ્ટેમ્બરે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ ફરજિયાતનો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે ટુ વ્હીલર વિચાર કરતા ડીલરો સાથે પોલીસ કમિશનરની બેઠક યોજાઈ હતી આગામી 15 ના રોજ ટુ વ્હીલર ચાલકો અને પાછળ બેસનાર માટે હેલ્મેટ નો કાયદો ફરજિયાત લાગુ થવા જઈ રહ્યો છે ત્યારે આજ રોજ પોલીસ કમિશનર સાથે ડીલરોની બેઠક મળી હતી જેમાં ટુ-વీలર ખરીદનારે બે હેલ્મેટ ફરજિયાત આપવા સાથે તમામ વાહન ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું જેથી આપણી અને પરિવારની સુરક્ષા રહે અકસ્માતના બનાવ બનતા હોય છે ત્યારે હેલ્મેટ ખૂબ જ ફાયદાકારક હોય છે ત્યારે આજ રોજ વડોદરા પોલીસ કમિશનરે તમામ વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવું અને આપણા કોઈ પણ પ્રકારની ફરિયાદ ચલાવી લેવામાં આવશે નહીં જેમ પણ હેલ્મેટ પહેરવાથી તકલીફ હોય એ પંદર સપ્ટેમ્બર પહેલા જ હેલ્મેટ ની આદત પાડી લેવી નહીં તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ડીલર્સ અને મોટર વેહકલ ડીલર્સ જાતે સંવાદ રાખી હતી જેમાં એમને મોટર વેહિકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સ નું સેલ કરવામાં આવે ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય આ એમણે અવગત કરી છે સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ હોય છે તે અંગે પણ આપણે સૂચના આપી છે અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ હોય છે અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા નો ટોલરન્સ ફોર હેલ્મેટ વાયલેશન રૂલ આ કીધું છે તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટર છે અને હેલ્મેટ છે આજથી પહેર પહેરવાનું આદત પણ કરી લો જેમના પાસે ટુ વ્હીલર્સ છે પરંતુ હેલ્મેટ નથી બે હેર સ્ટેન્ડર્ડવાળું ખરીદી લો જેમને પાસે એમનું આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે ખરીદો તો ત્યારે બે હેલ્મેટ ખાતે રાખો ડિલિવરી લો અને જેમને પણ મોટર સાયકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે પ્રયાણ કરવું છે ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે તે માટે સતર્ક રહો વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા મોટાભાગે ફરિયાદ હોય છે પરંતુ આપણા બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફ્ટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફૂકટમાં નથી આવતી થોડું એફર્ટ કરવું પડે અનાનુકૂળતા સહન કરવું પડે તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ આ વજનવાળું છે ગરમી થાય છે ડિસ્કમ્ફર્ટ થાય છે ના ચાલે એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો ડોન્ટ કોમ્પ્રોમાઇઝ યુઅર સેફ્ટી ડોન્ટ ટ્રાય ટુ ફાઇન્ડ એક્સક્યુઝેસ તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને નિયમોના પાલન કરો ಸುರಕ್ಷಾನ ಖಾಯಾಲಕ್ಕೂ ವಡೋದರ ಶೇರ್ ನಿ ಸುರಕ್ಷಿತ್ ಶೇರ್ ಬನ್ನ ದಿಶಾ ಪ್ರಯಾಸ